નમસ્કાર મિત્રો, રાજકોટ અગ્નિકાંડના ત્રણેય આરોપીઓને અત્યારે કોર્ટમાં હાજર કર્યા હતા, ત્યારે આરોપી યુવરાજસિંહ જાડેજાનું રુદન સામે આવી રહ્યું છે. જી હા મિત્રો, આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે કોર્ટમાં હાજર કરતા તેમને આંખોમાંથી આંસુ અને જોર જોરથી રડવા લાગ્યા હતા, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ વ્યક્તિને પણ કેટલું દુઃખ થઈ રહ્યું છે. તેમના અત્યારે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. રિમાન્ડમાં આગળ શું જાણવા મળે છે તે પણ જોવાનું રહ્યું. પણ મિત્રો, અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે મોતનો આંકડો વધી શકે છે. અત્યારે જ્યારે 24 લોકોના મોત થયા છે, પણ કહેવામાં આવી રહ્યું છે કે ઘણા બધા સ્ટાફના મળ્યા નથી, તે અત્યારે પણ ગુમ છે. તો કહી શકાય કે તેમનો અત્યારે મોતનો આંકડો વધી શકે છે તેવું અત્યારે અનુમાન લગાવી રહ્યા છે. તે મિત્રો પણ આગળ જોવાનું રહેશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરી નાખજો.